બિદડા સર્વોદય હોસ્પિટલ ખાતે માનસિક બીમારીથી બચવા ડોક્ટરની નિયમિત સારવાર અને માર્ગદર્શન જરૂરી હોવાનું જણાવતા મનોચિકિત્સક ડોક્ટર કંગનાબેન.
નમસ્તે, મારું નામ ડૉક્ટર કંગના છે. આજે હું મારી ભેગા ડૉક્ટર એન્થની, જે સેન્ટ લુક્સ યુનિવર્સિટીથી, યુએસએથી, પેનિસિલ્વેનિયાથી આવ્યા છે. અમને ડૉક્ટર, હા, વિજયભાઈ છેડાના બહુ આભારી છે, સર્વોદય ટ્રસ્ટ બિદડાના. એમણે અને આપણા જીકે જનરલ હોસ્પિટલ ડૉક્ટર તિલવાણીના બધાના સહકારથી આપણે કેમ્પનું આયોજન કર્યું છે બિદડામાં અને આજે અમે 100 જેવા પેશન્ટ્સ, માનસિક રોગના પેશન્ટ્સ જોયા છે. અને માનસિક રોગ એ ખાલી આપણે જેવી માન્યતાઓ ધરાવીએ છીએ એટલું નથી હોતું. ચિંતા, ટેન્શન, વહેમ, શંકા બધું માનસિક રોગના અંડરમાં આવે છે. ભૂલવાની બીમારી જે ઘરડામાં થાય છે અને બાળકોનું ભણવામાં કોન્સન્ટ્રેટ ના કરી શકવું, ભણવામાં ધ્યાન ના આપી શકવું, બધું માનસિક બીમારીના હેઠળ આવે છે, જેને માટે અમે ફૂલ ટાઈમ જનરલ હોસ્પિટલમાં માનસિક વિભાગની અંદર આ બધા પેશન્ટો માટે સેવા આપીએ છીએ. અને હું ખાસ તો આપણા દર્શકોને એ જણાવવા માંગીશ કે માનસિક બીમારીથી ડરવાની કોઈ જરૂર નથી હોતી. જેમ આપણા હૃદયની બીમારી છે, ડાયાબિટીસની બીમારી છે, માનસિકની બીમારી પણ એવું જ છે, જે કોઈને પણ થઈ શકે. એનો મતલબ એવું નથી કે માણસમાં કંઈ ખામી છે કે એમનો કંઈ વાંક છે, બરાબર ને? આપણે માનસિક બીમારીને એક નોર્મલ બીમારીની તરીકે જોઈએ અને એને સ્વીકારીએ અને એના માટે જરૂરી ટ્રીટમેન્ટ લઈએ તો આપણા બધાનું ભલું થશે અને સમાજ માટે એક સારું કામ થશે. અને માનસિક બીમારી વિશે લોકોને જે ગેરમાન્યતાઓ હોય છે, એના લીધે એ લોકો ટ્રીટમેન્ટ લેવા માટે, દવા લેવા માટે આવી નથી શકતા અને આવે છે તો એ પછી મૂકી દે છે, કારણ કે એમને એવું હોય છે કે મને માનસિક છું એવું બિરુદ મળી જશે. પણ એવું કાંઈ નથી હોતું. કોઈને પણ માનસિક બીમારી થઈ શકે છે અને એમાંથી બહાર આવવું એ પણ બહુ સહેલી વાત છે. તમે ખાલી દવા ચાલુ રાખો, તમારા ડૉક્ટરની સલાહ માનો તો તમે આરામથી માનસિક બીમારીમાંથી ઉગરી શકો છો.